નમસ્કાર.
નમસ્કાર.
અત્યારે આપણે થરાદ તાલુકાના સિધોતરા ગામે આવ્યા છીએ. મારી સાથે એક ખેડૂત મિત્ર છે, જેમણે રિદ્ધિ સોઇલ કેરનું ભૂમિ કેરનો ઉપયોગ કરેલો છે. તો આપણે એમને પૂછીશું કે ભૂમિકેર ઉપયોગ કર્યા પછી એમને કેવું પરિણામ જોવા મળ્યું અને જ્યારે ભૂમિકેર ઉપયોગ નહોતું કર્યું એના પહેલાં મરચાંની શું કન્ડિશન હતી અને ભૂમિકેર ઉપયોગ કર્યા પછી એની શું કન્ડિશન થઈ એ આપણે ખેડૂતને પૂછીશું. શું નામ છે તમારું?
નમસ્કાર સર, મારું નામ લાખાભાઈ પૂનમાજી મકવાણા છે. મરચાં વાયાને લગભગ થઈ ગયા પચીસ દિવસ જેવા.
બરાબર.
આજથી છ સાત દિવસ પહેલાં મેં મરચાં થોડુંક ફૂટમાં બહુ નહોતું, ફૂટ અને બરાબર નબળું થોડુંક હતું.
બરાબર. હા હા. બરાબર.
પછી મેં માધવ એગ્રોની મુલાકાત લીધી અને એમને મને ઓગણી ઓગણી ખાતર ને ભૂમિ કેર ડબલું આપ્યું છે.
બરાબર. બરા હા હા.
એ સાત દિવસ પહેલાં મેં ટૂ આપ્યા છે, અત્યારે પણ આલ્યા છે. એટલે મરચાંને બહુ સારું ઉત્પાદન છે, ફૂટ બહુ સારી છે અને એથી છોડ પણ સારું થયું છે.
બરાબર. બરાબર. બરાબર.
હું તો બધા ખેડૂત ભાઈને કહું છું કે આ ભૂમિકેર વાપરવાથી બહુ ફાયદો થાય છે અને તમે પણ વાપરજો, હું પણ વાપરું છું.
બરાબર. બરાબર.
હમ
નમસ્કાર ખેડૂત મિત્રો, જો આપણે ભૂમિકેર ઉપયોગ કર્યા પછી આપ મરચાંનો ફૂટાવ જોઈ શકો છો, બરાબર?
એકદમ સારી છે, જુઓ તો.
અને એકદમ લીલોછમ અને એકદમ હેલ્ધી, અને અત્યારે એમનું ફ્લાવરિંગ પણ સેટ થવાનું ચાલુ થઈ ગયું છે.
હમ હા, હાલથી મરચું બેવાનું ચાલુ થઈ ગયું છે એકદમ.
આપ નરી આંખે જોઈ શકો છો. ધન્યવાદ.